સુરતના પાંડેસરામાં જન્મદિવસની પાર્ટીમાં દારૂની મહેફિલ થતી હોવાનો વિડીયો વિક્રમ સિંઘ નામની સોશિયલ મીડિયા આઈડી પરથી અપલોડ થયો હતો. ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ સુરતની પાંડેસરા પોલીસ દ્વારા બર્થડે બોય સહિત 8 યુવાનોની ધરપકડ કરવામાં આવી છે. 27 ફેબ્રુઆરી 2024ના રોજ રીશુ મિશ્રાના જન્મદિવસની ઉજવણીમાં 10થી 12 જેટલા યુવાનોએ દારૂ પાર્ટી કરી હતી. વિકાસ સિંહ નામના વ્યક્તિ દ્વારા આ વિડીયો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરાયો હતો. ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. હાલ પાંડેસરા પોલીસે 8 યુવાનોને ઝડપી પાડ્યા છે. પાંડેસરા પોલીસે 107 અને 151 કલમ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા બર્થડે બોય અંકિત ઉર્ફે રીશુ મિશ્રા, દીપક મહાજન, જીતેન્દ્ર સિંઘ, આદિત્ય અશોક સિંઘ, સંતોષ શ્રીવાસ, આશિષ સિંઘ, વિકાસ સિંઘ અને અતુલ વાનખેડેને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાયરલ વિડીયોમાં નજરે પડતું હતું કે કોઈ બંધ રૂમમાં કુંડાળું કરી કેટલાક યુવાનો દારૂની મહેફિલ માણી રહ્યા છે. આ મહેફિલના યુવાનો પૈકીના વિકાસસિંહ રાજપૂત નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર વિડીયો અપલોડ કરાયો છે. Bureau report, S24 news, Surat.